Friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પોટેટો પૂરી. યસ, તમે સાચું સાંભળ્યું છે, પોટેટો પૂરી, બટાટા પૂરી. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં એક કપ જે છે એ ઘઉંનો લોટ લીધો છે. તો એ ઘઉંનો લોટ આપણે પહેલાં લોટ બાંધવા માટે લઈ લઈશું. એક કપ જ લેવાનો છે અહીંયા. એ હું નાખું છું ત્યાં સુધીમાં પ્લીઝ જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રિપ્શન છે બિલકુલ ફ્રી છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને જે બેલ આઇકોનનું જે બટન છે એ દબાવશો તો જે હું અવનવી વાનગીઓ મૂકું છું એની જાણકારી તમને મળશે, જેથી તમે અવનવી વાનગીઓ માણી શકશો. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રિપ્શન છે બહુ જ જરૂરી છે. તો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. હવે એ જ મેજરમેન્ટથી એ જ એક કપ હું મેંદાનો લોટ લઈ લેવા જઈ રહી છું. અહીંયા મેં મેંદાનો લોટ નાખી દીધો છે. હવે આ જ કપમાં અડધો કપ આપણે સોજી લઈશું. સોજીથી એ બહુ જ ક્રિસ્પી અને સરસ બનશે. એ પહેલાં હું અહીંયા જે બટેટા છે એને મેં બોઇલ કરી લીધા છે, બાફી લીધા છે, એ હું તમને બતાવું છું. એ જ મેજરમેન્ટ, એ જ કપથી મેં અહીંયા આખું બટેટું જે છે એ કદ્દુક્રશ કર્યું છે. કદ્દુક્રશ કરવું જરૂરી છે, ને તેના લમ્સ જે છે એ લોટ બાંધવામાં નડે છે, એટલે આપણે કદ્દુક્રશ કરવું પડે એમ છે. અહીંયા મેં દોઢ બટેટામાં આટલું એક કપ થઈ જશે આરામથી. હવે આપણે સોજી નાખી દઈશું. તો હવે અહીંયા હું અડધો કપ સોજી નાખું છું. હવે એ કપમાં આપણે ટમેટા જે છે એને મેં બાફી લીધા છે. બાફી અને બોઇલ કરી અને આપણે જે સૂપ બનાવતા હોય એવી જ રીતે એનું જે પાણી હોય એ અહીંયા મેં લીધું છે. અડધો કપ જે છે એ લેવાનું છે, પણ એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. એટલે હું ખાલી અહીંયા માપ માટે તમને બતાવું છું કે અડધો કપ જોશે. એ પહેલાં આપણે હવે બધા મસાલા કરી લઈશું. આમાં મસાલા માટે મેં અહીંયા લાલ મરચાંની ભૂકી લીધી છે, જેનાથી એનો કલર એકદમ રેડ સરસ આવે. જો લાલ મરચાંની ભૂકી તમારે અવોઇડ કરવી હોય તો કરી શકો છો. આપણે ટમેટાની પ્યુરી નાખશું, જેનાથી પણ કલર રેડ જ આવશે, પણ હું થોડું નાખું છું, ટેસ્ટ અને કલર સારો આવે છે એનાથી. રેડ ચીલી ફ્લેક્સ થોડા નાખીશું, એનાથી એનો ટેસ્ટ બહુ સારો આવે છે. પૂરી બને છે તો અજમા વગર કેવી રીતે બની શકે? તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ચપટી અજમો લઈ લીધો છે, જેને હાથેથી મસળી અને નાખું છું. હવે હું અહીંયા નાખવા જઈ રહી છું સ્વાદ અનુસાર મીઠું, નિમક. હવે આપણે નાખીશું તેલ, મોણ.
આ જે પૂરી છે એને તમે મહિના સુધી કશું થતું નથી, તમે એને રાખી શકો છો. આ બટેટા જે છે એના કારણે બગડતી નથી, કેમ કે બટેટા જે છે એ અંદર ફ્રાય થઈ જાય છે અને આનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. તમે હવે આપણે આ બધું તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે ટમેટાની પ્યુરીથી એને લોટ બાંધીશું. પણ પહેલાં હું થોડું મિક્સ કરી લઈશ હાથેથી અને પછી આપણે જેમ જરૂરિયાત હોય એમ પ્યુરી નાખી અને લોટ બાંધીશું. પાણીની જરૂર નહીં પડે. તમે જે આલુ ભુજિયા ખાઓ છો એના જેવો ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં સરસ અહીંયા રોટલીની જેમ જ આપણે જેવી રીતે લોટ બાંધીએ એવી જ રીતે સરસ બાંધી લીધો છે. આ કર્યા પછી આપણે પૂરી તરત વણવા માંડીશું. તમે જોઈ શકો છો મેં નાના નાના ગુંડલા પણ કરી લીધા છે. આમાં રેસ્ટ દેવાની જરૂર નથી, કેમ કે આમાં બટેટા ઓલરેડી છે જ. મેં બિલકુલ અહીંયા લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ નથી કર્યો. તો બસ હવે આપણે પૂરીને વણીશું. તમે જોઈ શકો છો મેં અહીંયા થોડો અથામણ માટે લોટ લીધો છે. હવે એને આપણે નાની પૂરીની જેમ વણીએ એવી જ રીતે વણવાની છે. બસ હવે આપણે એમાં કાપા પાડી દઈશું. આનાથી ડિઝાઇન પણ થઈ જશે અને પૂરી જે છે એ ફૂલાશે પણ નહીં. તો બસ હવે હું આવી જ રીતે પૂરી વણી લઉં છું. તો ફ્રેન્ડ્સ, મેં પહેલાં જ તેલ મૂકી દીધું છે. તમે જોઈ શકો છો મેં પૂરી જે છે એ વણી લીધી છે. અહીંયા જે મેં અટામણ માટેનો લોટ લીધો છે એ ઘઉંનો લીધો છે. આપણે પૂરી નાખતા જઈશું હવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે પૂરીનો એકદમ કલર જે છે લાલ આવી ગયો છે. તો હવે આપણે પૂરીને કાઢી લઈશું. આમ રાખવાથી તેલ એકદમ સરસ રીતે નીતરી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે પૂરી જે છે એ બિલકુલ તૈયાર થઈ ચૂકી છે. તો આવી જ અવનવી વાનગીઓ માટે પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. હું તમને બતાવું છું, પૂરીનો અવાજ તમે જોઈ શકો છો. બટેટાના કારણે તમને એવું લાગે કે ક્રિસ્પી ના થઈ હોય તો બિલકુલ ક્રિસ્પી થઈ ચૂકી છે. તો મેં તમને એક પૂરી તોડીને બતાવી છે, એકદમ ક્રિસ્પી સરસ થઈ છે. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો, મને કોમેન્ટ કરીને જરૂર જણાવો કે મારી પૂરી તમને કેવી લાગી છે. Thank you very much. Have a nice day, have a good life.